પછી ભગવાન સત્પુરુષ રૂપે પણ વિચરણ કરતા હોય તો પણ એની અંદર આપણને એનો અનુભવ થાય છે. મોટાઈ તો એમના સામર્થ્યને તો આપણે સમજી શકીએ નહીં, કારણ કે આપણને વચનામૃતની અંદર કહ્યું છે કે આપણા બધાના ઇન્દ્રિયો અંતઃકરણ બધા માયિક છે અને ભગવાન પોતે અમાયિક છે. એટલે અમાયિક એવા જે ભગવાનના સ્વરૂપનો જેવો છે એવો નિશ્ચય કરવો હોય તો આપણે પોતે પોતાના જીવનની અંદર અક્ષર બ્રહ્મ રૂપ બનવું પડે, અમાયિક આપણા વિચારોને કરવા પડે. પણ આપણે દેહ ભાવ થતા છીએ એટલે દેહને કારણે કરીને આપણામાં જોઈએ એ પ્રકારે અમાયિકપણું તો આપણને આવતું નથી, પરંતુ એની અંદર સમજવાનું એટલું આવે કે જો આપણે ભગવાનની મોટપ સમજી રાખી હોય તો આપણને એ વ્યક્તિ પ્રત્યે અથવા તો એ ભગવાનના સ્વરૂપ કે સત્પુરુષ પ્રત્યે આપણને અંતરની અંદર મહિમા અને દ્રઢ નિશ્ચય થાય, કહેતા અડગ નિશ્ચય થાય. જેમ ભગવાન સ્વામિનારાયણે પોતે પોતાના સમયકાળ દરમિયાનની અંદર જે એમણે કાર્યો કર્યા, એ કાર્યોની અંદર આપણે વિચાર કરીએ તો સમાધિ જેવું પ્રકરણ એમણે શરૂ કર્યું. એ પ્રકરણની અંદર હજારો લોકોને પોતપોતાના ઈષ્ટદેવના દર્શન થતા. આવું જ્યારે એમણે પોતાના જીવનની અંદર સમાધિ કરવાનું પ્રકરણ શરૂ કર્યું, એને જોઈને ઘણા બધાના મનની અંદર પણ એમ થતું, લાગે છે આપણા જેવા મનુષ્ય પણ છતાંય તે એ પોતાના હાથની અંદર રહેલી છડી અને એ છડીને અડાડે તો એને સમાધિ થાય અને બીજો ભાગ અડાડે તો દ્રષ્ટિ કરે ને એટલી વારની અંદર એ સમાધિમાંથી જાગૃત થઈ જાય. એટલે આ બધી સામર્થ્ય ભગવાન પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણને વિશે રહેલી છે. એવી મોટપ આપણે અંતરની અંદર જાણી રાખી હોવી જોઈએ અને તો જ આપણને જેને કહેવાય ને કે ભગવાનનો જેમ છે એમ નિશ્ચય અડગ રહે. અને એટલે જ ભગવાન સ્વામિનારાયણે પાંચસો પરમહંસો બનાવ્યા. એ વખતના સમયની અંદર લોકોને વ્યસન મુક્ત કર્યા. એ વખતના સમયની અંદર લોકોને વહેમની અંદરથી મુક્તિ અપાવી. આ બધું કોઈ સામાન્ય વાત નથી. આ તો આપણે જાણીએ છીએ કે ઘરની અંદર કોઈ એક વ્યક્તિને જીવનની અંદર કંઈક નાનું મોટું વળગાણ વળગ્યું હોય તો એને છોડાવવા માટે, એને કઢાવવા માટે કંઈક પ્રકારના આપણે એ ધાર્મિક વિધિ વિધાન આપણે કરતા હોય અને કરાવતા હોઈએ છીએ. જ્યારે ભગવાન પોતે એટલા દયાળુ અને એવા સમર્થ છે, જીવ ધારે ને તો પણ કહેવાય છે કે ભગવાનની મૂર્તિને અંતરની અંદર અખંડ દેખવી બહુ અઘરી પડે. ભગવાન સ્વામિનારાયણે તેઓ કેવું જબરજસ્ત પ્રકરણ ચલાવેલું કે એમના ચાકડીનો ચટક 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 અવાજ આવે અને અવાજ જેના કાન ઉપર સુધી પહોંચે ને એને એમને એમ સમાધિ થઈ જતી. ત્યારે આપણે વિચાર કરીએ કે ભગવાન સ્વામિનારાયણની મોટપ કેવી હશે. આ બધું આપણા જેવા પામર જીવને બેસી જાય એટલા માટે ભગવાન આવા ચરિત્ર કરે, પણ ભગવાન તો એ કઈ એની આવી મોટપ વડે કરીને મોટા છે એવું નથી, એ તો સાક્ષાત પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ છે. અને આપણે જાણીએ છીએ કે જીવ ઈશ્વર માયા બ્રહ્મ અને પરબ્રહ્મ છે, તો એ માયાથી પર બ્રહ્મ અને પછી પરબ્રહ્મ છે, અને પરબ્રહ્મથી પર બીજું કોઈ છે નહીં. એવા જે ભગવાન તે મને પ્રાપ્ત થયા છે. એવું અંતરની અંદર એને મોટપ જાણીને વિચારવું પડે. જેમ આપણે જાણીએ છીએ કે સો રૂપિયાની નોટ અને પાંચસો રૂપિયાની નોટ બેમાં ફેર છે કઈ? બંને કાગળની અંદર જ પ્રિન્ટિંગ કરેલી છે, ભારત સરકારનું નાણું છે, પણ આપણા મનની અંદર એ સો રૂપિયાની નોટ કરતા પાંચસો રૂપિયાની નોટની અંદર કેટલું દૈવત વધારે કહેવાય તો કે ચારસો રૂપિયા વધારે કહેવાય. એટલે આપણે તરત જ એની મોટાઈ સમજીએ છીએ. ખીચાની અંદર નાના મોટા બે અક્ષર પાડવા માટેનું એક કાગળિયું હોય રૂપિયાની નોટ જેવડું કે પછી દસ રૂપિયાની કે સો રૂપિયાની નોટ જેવડું, એવડો જ કાગળ બેંકનો ચેક હોય અને ચેકની અંદર તમને તમારા પોતાના પર્સનલ ખાતાની અંદર એકાઉન્ટ પેનો તમને ચેક આપ્યો હોય અને એમાં એક કરોડ રૂપિયા લખ્યા હોય તો કરોડો રૂપિયાનો ઢગલો તમને દેખાતો નથી, પણ એની અંદર સમાયેલો છે. એ વાત આપણને અંતરની અંદર બરાબર દ્રઢ વિશ્વાસપૂર્વક આવે છે અને એને કેવો સાચવીને રાખીએ. જ્યાં સુધી તમારા ખીચાની અંદર છે ત્યાં સુધી તમને એમ લાગે છે કે આપણે એને સાચવવો પડે, પરંતુ એના એ જ કરોડ રૂપિયાના ચેકને તમે તમારા બેંક એકાઉન્ટની અંદર જ્યારે જમા કરાવો અને એ બેંક મેનેજર પોતે કે પોતે કેશિયર હોય ત્યાં તમારો એ ચેક લઈ લે અને તમારા ખાતામાં જમા કરી દે. પછી કોઈ ચિંતા ખરી? તરત જ આપણને વિશ્વાસ આવી જાય કે નહીં, ચાલો આપણા ખાતામાં આ કરોડો રૂપિયા પહોંચી ગયા. અને સમયાંતરે તમારા મોબાઈલની અંદર એ બેંકના એકાઉન્ટની ડિટેલ નાખેલી હોય તો તમને મેસેજ પણ આવી જાય કે તમારા ખાતામાં પહેલા આટલા હતા અને બીજા આટલા જમા થયા એટલે ટોટલ આટલા થયા. પણ આપણે જાણીએ છીએ કે કાગળનું પત્તું જ છે, બીજું કંઈ નથી. છતાં પણ એ કાગળની અંદર કરોડ રૂપિયા લખેલા છે. એ કાગળની મોટપ આપણા અંતરમાં કેટલી રીતે, કેવી રીતે દ્રઢ પડી છે. એવી રીતે આપણા જીવનની અંદર આપણને પણ જે ભગવાન પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ મળ્યા છે એ સામાન્ય કાગળ અને બેંકના ચેકનો કાગળ કે પછી પાંચસો રૂપિયાની નોટનો કાગળ, બધા કાગળ જ ગણાય છે. પણ જે તે પ્રમાણે, જે તે કક્ષા પ્રમાણે તેનું મહત્વ અને મોટાઈ આપણને સમજાણી છે. એટલે એટલા માટે એમ આપણા જીવનની અંદર આપણને પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ ભગવાનની મોટપ, ભગવાનના પરમ એકાંતિક સતપુરુષ જેમાં અખંડ ભગવાન રહ્યા છે એવા સંતની મોટપ પણ જોવી જોઈએ અને જાણવી જોઈએ. પાંડુરંગ આઠવાલીજી પોતે પ્રમુખ સ્વામી મહારાજની છ્યાસીમી જન્મજયંતિ હતી, કંઈક મુંબઈની અંદર તે વખતના સમયમાં પધારેલા. અને ત્યારે એમણે કહ્યું કે પ્રમુખ સ્વામી મહારાજ તો ભગવાન સ્વામિનારાયણના લાડલા દીકરા છે. જે લાડકવાયા દીકરા હોય એના માટે એના પિતા બધું જ કરતા હોય, એટલે આપણે કાંઈ એના માટે પ્રાર્થના કરવી પડે એવું હોય જ નહીં, કારણ કે એ ભગવાનને અખંડ ધારણ કરીને પોતે વિચરી રહ્યા છે એવા સંત છે. અને એમ સ્વામી કહે છે કે એવા જે સંત છે એને ક્યારેય પોતા માટે ક્યારેય પ્રાર્થના કરવી પડતી નથી. હજારો મુમુક્ષો, હજારો ભક્તો સ્વામીશ્રીની તબિયત સારી રહે એટલા માટે જુદી જુદી પ્રકારની ઉપવાસની સાંકળ પણ ગૂંથે છે, પ્રદક્ષિણા, માળા, દંડવત, પંચાંગ પ્રણામ, આ બધું કરે છે. કેમ કરે છે? તો કે એમાં અખંડ ભગવાન રહ્યા છે અને એ ભગવાનને આપણે પ્રાર્થના કરીએ છીએ.
તો એવા જે સંત જે મોટપ છે એમની કઈ છે? તો કે એમાં ભગવાન રહ્યા છે એ મોટપ છે. અને એવી મોટપને આપણે જો જાણી રાખી હોય તો જરૂર આપણે જાણીએ એ પ્રમાણે આપણને પણ વિશેષ ને વિશેષ મહિમા સમજાય. અને એટલા જ માટે થઈને મહારાજ અહીંયા આગળ આપણને વાત કરતા સમજાવે છે કે ભગવાનની મોટપ તો એવી રીતે જાણવી કે જેમના અંતરની અંદર રહેલા જે ભવ્ય અને દિવ્ય ગુણો છે એ ગુણો વડે કરીને સંતની મોટપ છે. અને એટલે જ આપણે ત્યાં આગળ કહેવાયું છે કે ગુણાહ પૂજા સ્થાનમ નચલિંગમ નચવય. ક્યારેય પણ વ્યક્તિ પૂજાતો નથી, પણ વ્યક્તિના અંતરની અંદર રહેલા જે ભવ્ય અને દિવ્ય ગુણો રહ્યા છે એ ગુણે કરીને આપણે વ્યક્તિનું પૂજન કરીએ છીએ, પણ વાસ્તવિક વ્યક્તિ તો છે, પ્રત્યક્ષ પ્રમાણે છે, દ્રષ્ટિગોચર થાય છે. અને એટલે એવા સંતનું પૂજન કરીએ છીએ. એમ કેમ કરીએ છીએ? તો કે એની અંદર એવા ગુણો રહેલા છે. એટલે સંતો વાત કરે છે ને કે જેમ તમે ગંગાજીને હરિદ્વાર કે પછી ત્રિવેણી સંગમની અંદર ગયા હો અને ત્યાંથી તમે પ્રસાદીનું જળ લઈ આવ્યા હો, એ તાંબાના કળશની અંદર ભરેલું હોય અને એ કળશને તમે ક્યાં રાખો? તો પાણી છે એ તો આપણને પહેલી વાત નક્કી છે, પણ આ પાણી કયું છે કે જે પાણીને વર્ષો પહેલા ભગવાન વામનજીના જમણા ચરણારવિંદના અંગૂઠાને સ્પર્શ કરેલું પાણી એ વર્ષો સુધી આ પ્રમાણે પૃથ્વી ઉપર વહેતું જ રહ્યું છે, એવું પ્રસાદીનું જળ છે. અને એ જળ એ કેવું છે? તો કે પતિત પાવની ભાગીરથી માતા ગંગાનું જળ છે. અને એવો મહિમા છે એટલે આપણે પીવાના પાણિયારા ઉપર કે કોઈ જગ્યાએ આપણે કળશને મૂકતા નથી, ભલે એને તો આપણા દેવઘરની અંદર મૂકીએ, જ્યાં આગળ સરસ મજાનો રૂમાલ પાથરો હોય અને નાડાછડી બાંધી હોય, એ કળશને રોજ આપણે ભગવાનને ચાંદલા કરીએ એમ કળશને ચાંદલા કરીએ. કે તાંબાના કળશની કિંમત જોઈને કે આપણે ચાંદલા કરીએ છીએ એવું નથી, એના કરતા થોડોક મોટો પણ ખાલી કળશ તાંબાનો પડ્યો હોય તો એ માળિયા ઉપર કે અભરાઈ ઉપર પડ્યો હોય અને ધૂળ ખાતો હોય, મોટો હોવા છતાં પણ કાંઈ આપણે એને પૂજનને ચાંદલા નથી કરતા, પણ એમાં પાણી ભર્યું હોય, કયું પાણી? તો કે ગંગાજીનું પાણી અંદર ભરેલું, ગંગા જળ અંદર ભરેલું હોય તો આપણે એને ચાંદલો કરીએ છીએ.
સંતો વાત કરે છે ને કે આપણે ઘરની અંદર પાંચ જણા રહેતા હોય ને રોજ એક વીસ લીટરનું મોટું માટલું હોય ને એ પાણીનું આપણે પી જતા હોય. પાણી પીએ એટલે સ્વાભાવિક રીતે આપણને તરસ છીપી જાય અને ગળામાં શોષ પડતો હોય પણ ઓછો થઈ જાય. પણ કોઈ દિવસ એ પાણીના માટલાને માટલા દેવ તરીકે આપણે માનીને એને પૂજન કે ચાંદલો ક્યારેય કરતા નથી. પાણી છે, પણ એ પાણી અને આ ગંગા જળના જળનું પાણી બેમાં કેટલો ભેદ છે એ આપણને સમજાણું છે. એટલે એમ ભગવાનના પરમ એકાંતિક સત્પુરુષને વિશે અખંડ ભગવાન રહ્યા છે અને ગુણો વડે કરીને ભગવાન અને ભગવાનના સંત કહેતા સત્પુરુષ છે એ અધિક છે. અને ગુણાહ પૂજા સ્થાનમ ન ચ લિંગમ ન ચ વય, કે ન ચ એમાં કઈ ઉંમર કે પછી કઈ કોઈ પણ પ્રકારનું કઈ લિંગ સ્ત્રીલિંગ છે કે પુલ્લિંગ છે કે શું છે. ભગવાન કૃષ્ણ પરમાત્માની જોડે બેઠેલા ઉત્તમ ભક્ત એવા રાધિકાજીનું પૂજન કદાચ ભગવાન કૃષ્ણ પરમાત્માનું એકાદ બે વખત કરતા હોય, પણ રાધાનું પૂજન તો, રાજાનું ભજન તો, રાધાનું પુષ્પ માળા પહેરાવીને જે પુષ્પમાળા અર્પણ કરવી એ બધું કેટલી વખત થતું હોય છે. કારણ કે એ કઈ સ્ત્રીનો ભાવ નથી, અને સ્ત્રીનો ભાવ હોય તો ભગવાન સ્વામિનારાયણે એમને હયાતીની અંદર કરેલા છ મંદિરની અંદર ગઢડામાં, જુનાગઢની અંદર અને વડતાલની અંદર જ્યાં રાધાકૃષ્ણ હરિકૃષ્ણ મહારાજ અને જ્યાં લક્ષ્મીનારાયણ દેવ પધરાવેલા છે.